Audio Jungle. Audio Jungle.
Mahisagar જિલ્લાના સંતરામપુર ખાતે આદિવાસી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ હોલમાં મહિલા અને બાળ અધિકારીની કચેરી અને જિલ્લા રોજગાર વિનિમય કચેરીના સંયુક્ત ઉપક્રમે નારી વંદન સપ્તાહ અંતર્ગત મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહિલાઓ માટે રોજગાર ભરતી મેળા અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં મહિલાઓને વિવિધ સરકારી વિભાગો દ્વારા ચાલતી સ્વરોજગારલક્ષી યોજનાઓ અને તેના માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત હાલોલની એમજી મોટર્સ અને અરવિંદ મિલના એચઆર મેનેજર તેમજ તેમની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી. તેમણે મહિલાઓ અને તેમની માટે કંપનીઓમાં ઉપલબ્ધ રોજગારની તકો પણ પૂરી પાડવા માટે આવતી સુવિધાઓ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ મેળામાં નોકરીની શોધમાં આવેલી મહિલાઓના ઇન્ટરવ્યૂ અને પસંદગી પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રીમતી નંદાબેન ખાંટ, મહિલા અને બાળ અધિકારી, જિલ્લા રોજગાર કચેરી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.